હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું એકદમ ચટપટું અને ટેસ્ટી એવું આપણે ખાટા મીઠા ચવાણાનું શાક. આ ચવાણાનું શાક છે તે કાઠિયાવાડી વાડીઓના પ્રોગ્રામમાં બને છે એ રીતના આપણે આજે બનાવીશું. તો આવો આપણે રેસિપીને ચાલુ કરીએ. આપણે અહીં એક વાટકી જેટલું કાઠિયાવાડી ખટ્ટું મીઠું ચવાણું લીધું છે. ઝીણા કટ કરેલા ટમેટાં લીધા છે, ઝીણી કટ કરેલી ડુંગળી, બે લીલી મરચી અને વઘાર માટે આપણે આખું લસણ અને આખું જીરું લીધું છે. વઘાર આપણે ચાલુ કરી દઈએ. ગેસ ઉપર આપણે કડાઈ મૂકી દીધેલ છે, એમાં આપણે બેથી અઢી ચમચી જેવું તેલ એડ કરીશું. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે તેલ ઓછું વધારે કરી શકો છો. તેલ આપણું હલકું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી જેવું આખું જીરું ઉમેરી દઈશું. આખું જીરું ઉમેરી આપણે એને સરસ એવું તેલમાં સતળાવા દેવાનું છે. તે બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. જીરું સરસ શેકાઈ જાય એટલે આપણે ત્રણથી ચાર લસણની કળી આ રીતના થોડી નાની કટ કરી અને એડ કરી દઈશું. લસણ આપણું હલકું શેકાવા મળે એટલે આપણે આ રીતના ઝીણી કટ કરેલી ડુંગળી રાખી છે, ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે હલકી ગુલાબી કલરની થાય ત્યાં સુધી તેલમાં સોતે કરી લેવાની છે. બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. આપણી ડુંગળી છે તે હલકી ગુલાબી કલરની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ઝીણું કટ કરેલું ટમેટું એડ કરી દઈશું. હવે આપણે ટમેટાં અને ડુંગળીને પ્રોપર કૂક થવા દેવાના છે. આપણે અહીં એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું, જેથી ટમેટાં છે તે ફટાફટ સોફ્ટ થઈ જાય. હવે આપણે બધું બરાબર મિક્સ કરી અને આ રીતના બેથી ત્રણ મિનિટ માટે ખુલ્લું ચડવા દઈશું. ટમેટાં છે તે આપણા સોફ્ટ થવા લાગ્યા છે. હવે આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. એક ચમચી હળદર પાવડર, દોઢ ચમચી ધાણા જીરું પાવડર અને ત્રણ ચમચી જેવું લાલ કાશ્મીરી પાવડર એડ કરીશું. બધા મસાલાને બરોબર મિક્સ કરી દઈશું. આ રીતના આપણે મસાલાને તેલમાં જ સોતે કરી લેવાના છે. બધા મસાલા પ્રોપર મિક્સ થઈ ગયા છે. એકાદ મિનિટ માટે આ રીતના ખુલ્લું ચડવા દઈશું અને પછી આપણે ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે મસાલાને ચડવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે આપણો મસાલો છે તે ચેક કરી લઈએ. આપણા મસાલામાંથી સાઈડમાં તેલ છૂટું થઈ ગયું છે અને ડુંગળી અને ટમેટાં પ્રોપર કૂક થઈ ગયા છે. આ રીતના એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં જરૂરિયાત પ્રમાણે જેટલો રસો જોતો હોય એટલું પાણી એડ કરીશું. હું અહીં નાનો ગ્લાસનું માપ મેં સેટ કર્યું છે, બે ગ્લાસ પાણી ઉમેરું છું. પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું, ચવાણું છે તે પાણી ઓબ્ઝર્વ કરે છે એટલા માટે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું.
હવે આપણે આને પ્રોપર પાણીને ઉકળવા દેવાનું છે અને આપણા મસાલાને પ્રોપર પાકવા દેવાના છે. પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણો મસાલો છે તે પ્રોપર કૂક થઈ ગયો છે અને પાણી પણ બળી ગયું છે અને આપણો રસો છે તે એકદમ સરસ થઈ ગયો છે. હવે શાકને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધી ચમચી જેવી ખાંડ અને એકાદ ચપટી જેવા લીંબુના ફૂલ એડ કરીશું. તમે લીંબુના ફૂલની જગ્યાએ દહીં કે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે આપણે અહીં એક વાટકી ચવાણું છે તે ઉમેરી દઈશું અને આ રીતના હળવા હાથે મિક્સ કરી લઈશું. ચવાણું એડ કરી આપણે પાંચેક મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી ચવાણું છે તે રસાને ઓબ્ઝર્વ કરી અને બધા મસાલાના ફ્લેવર છે તે તેમાં બેસી જાય. પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું શાક છે તે પ્રોપર કૂક થઈ ગયું છે. આ રીતના આપણે એકવાર શાકને હળવા હાથે મિક્સ કરી દઈશું અને એકાદ ચમચી જેવી આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું. તમે અહીંયા ફ્રેશ ધાણા પણ ઉમેરી શકો છો. મારી આગળ હાલમાં ધાણા નથી એટલે મેં કસૂરી મેથી ઉમેરી છે. જો ધાણા હોય તો આ સ્ટેજ ઉપર મેથી ઉમેરીને ફ્રેશ ધાણા ઉમેરી દેવા. હવે આપણે શાકને ગરમ ગરમ સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કાઠિયાવાડીઓના વાડીઓના પ્રોગ્રામમાં બને એ રીતના ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટું એવું ચવાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા જ આવા નવા અને એકદમ ઇઝી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.